નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે જે રીતે અત્યારે રાજકોટમાં જે પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ વધતો જોવા મળી રહ્યો છે, ત્યારે તેની સામે કોંગ્રેસ દ્વારા જે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, પુરુષોત્તમ રૂપાલા સામે કોણ તેવા સવાલો ઊભા થઈ રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ હજી સુધી જે ઉમેદવાર નક્કી નથી કરી રહી તેનું પણ કારણ એ છે કે ભાજપ શું નિર્ણય લે છે તેની રાહ જોવાઈ રહી હતી. એટલે કે ભાજપ જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચે છે તો તે પ્રમાણે કોંગ્રેસ ઉમેદવારને ઉતારે અને જો પુરુષોત્તમ રૂપાલા નક્કી છે તો તે પ્રમાણે ઉમેદવારની પસંદગી કરવામાં આવે. અને હવે લગભગ નક્કી છે કે ભાજપ દ્વારા ઉમેદવાર નહીં બદલવામાં આવે. 16 તારીખે તે ઉમેદવારી પત્ર પણ ભરવાના છે. ત્યારે આ બાબતને ધ્યાનમાં રાખીને કોંગ્રેસે પરેશ ધાનાણીને ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે તેવી અટકળો શરૂ થઈ છે. અને જ્યારે વાત પરેશ ધાનાણીની હોય ત્યારે કહી શકાય છે કે કોંગ્રેસના દિગ્ગજ નેતામાં માનવામાં આવે છે અને કોંગ્રેસના લડાયક અને વિધાનસભાના પૂર્વ વિપક્ષી નેતા છે પરેશ ધાનાણી. એની સાથે સાથે પુરુષોત્તમ રૂપાલાની સામે પરેશ ધાનાણીની પસંદગી કરવા માટેના કારણો પણ બીજા ઘણા બધા છે. 22 વર્ષ પહેલા અમરેલી વિધાનસભા બેઠક માટે પણ આ બંને પાટીદાર નેતાઓ લડ્યા હતા અને સાથે જ ત્યારે પરેશ ધાનાણીએ પુરુષોત્તમ રૂપાલાને 16,000થી વધુ મતોથી હરાવ્યા હતા. એટલે ચોક્કસપણે કોંગ્રેસની રણનીતિ એ જ હોય કે ફરી એક વખત પુરુષોત્તમ રૂપાલાની સામે પરેશ ધાનાણીને લડાવવામાં આવે, પણ આ વખતે રાજકોટની આ બેઠક માટે લડાવવા માટેની તૈયારીઓ ચાલી રહી છે. ને પહેલા ક્યાંક જે પ્રકારે સમાચારો હતા જે પરેશ ધાનાણી છે તેઓ ના પાડી રહ્યા હતા, પણ હવે અટકળો છે કે પરેશ ધાનાણીને મનાવી લેવામાં આવ્યા છે અને હવે ચોક્કસપણે આપણને લાગે છે આ જોવા મળી શકે છે પરેશ ધાનાણી વર્સેસ પુરુષોત્તમ રૂપાલા. ત્યારે આ બેઠકને લઈને સાથે જ આ બંને દિગ્ગજ નેતાઓને લઈને ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષકો છે બંને, રાજેશ ઠાકર અને જયવંત પંડ્યા. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Rajeshbhai, Purushottam Rupala versus Paresh Dhanani, સૌથી પહેલા તો કેવી રીતે જોઈ શકીએ છે આ જંગને અને ખાસ કરીને રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી હશે તેવું હવે લગભગ નક્કી લાગે છે? રાજેશભાઈ.
હા, એટલે બિલકુલ જો પુરુષોત્તમ રૂપાલાનો મામલો જે છે એની અંદર ભારતીય જનતા પાર્ટી કોઈ પુનઃવિચાર ના કરે, કારણ કે હજી ભારતીય જનતા પાર્ટીના એક મોટા નેતાને પૂછવામાં આવ્યું તો એમણે એવું કીધું કે 16મી તારીખ તો પુરુષોત્તમભાઈએ પોતાની રીતે જાહેર કરેલી, હજી પાર્ટીએ નક્કી નથી કરી. એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક હજી પેચ ફસાયેલો છે. પણ ઇનકેસ ભારતીય જનતા પાર્ટી એમાં પુનર્વિચાર નથી કરતી તો પરેશ ધાનાણી જે છે એ ત્યાં આગળ ચૂંટણી લડશે. એટલે હજી જો અને તોની વચ્ચે આ રાજકોટની સીટ છે એ ફસાયેલી છે. પણ સૌથી પહેલો વિષય એ છે કે પરેશ ધાનાણીને સૌથી પહેલા અમરેલીથી લડવાનું પાર્ટીએ જ્યારે કીધું ત્યારે એમણે સામાજિક કારણો અને બીજા અંગત કારણો આગળ ધરી અને ચૂંટણી લડવાની ના પાડેલી. પણ હવે એક વાતાવરણ બન્યું છે, આપણે જાણીએ છીએ કે ભાઈ રાજકોટની અંદર આ એક મામલો થયો અને એના પછી એક મુકાબલામાં એવું લાગે કે હવે એક એવું વાતાવરણ બન્યું છે કે જેમાં લડત જે છે એ આપણે આપી શકીએ એમ છે અને એક રોમાંચ ચૂંટણીનો જે છે એ ઊભો થઈ શકે એમ છે, એટલે પરેશ ધાનાણી આમાં નક્કી થયા છે. તમારી ઉમેદવારી એવી રીતે હોવી જોઈએ કે તમારી જે પાર્ટી છે એ પાર્ટીની આઈડિયોલોજી, જે સત્તાધારી પક્ષ છે એની સામેના તમારા સવાલો, આ બધું લઈ અને તો તમે ચૂંટણી લડતા હોય, પણ એક સ્પેસિફિક કન્ડિશન એપ્લાયની જેમ તમે જ્યારે નિર્ણય કરતા હોય ત્યારે જનતા એ આખા બનાવને માત્ર એક મુદ્દાના આધારે જોવે, અને જ્યારે એક જ મુદ્દાના આધારે જોવે તો આ સત્તા વિરોધી મુદ્દો તો છે નહીં. આ જે મુદ્દો છે એક સમાજ અને એક વ્યક્તિ વચ્ચેનો મુદ્દો છે. એટલે ત્યારે શું થાય કે તમારો મુદ્દો સંકુચિત થઈ જાય અને બીજી બધી વાતો ગૌણ થઈ જાય. એ પરિસ્થિતિમાં કેટલો ફાયદો કોંગ્રેસ ત્યાંથી મેળવી શકે પહેલો પ્રશ્ન. બીજું કે પરેશ ધાનાણીને ત્યાં લઈ ગયા પછી ઇન્દ્રનીલ રાજગુરુ છે કે હેમાંગ વસાવડા છે કે ત્રીજું એક નામ છે, આ ત્રણ જે જૂથ છે પોતપોતાની ટિકિટ માટે પ્રયત્ન કરી રહ્યા છે, એ કેવી રીતે રિએક્ટ કરે છે એ પણ જોવાનું છે. પરેશ ધાનાણીએ પહેલા જે કારણ આપ્યું તેમાં એક કારણ એવું પણ આપ્યું હતું કે ભાઈ હું મારી આ જગ્યા છે, મારી આ કર્મભૂમિ છે અને અહીંયા મેં સંઘર્ષ કર્યો છે, હું ગામડે ગામડે લોકો મતદારોનો હું જાણું છું, એટલે મારે લડવું હોય તો મને અમરેલી ફાવે, એ સિવાય મને ફાવે નહીં.
જી
પણ આપણે જાણીએ છીએ કે હવે એમ લાગે છે કે ભાઈ આ પીચ આપણને અનુકૂળ છે એટલે પેડ બાંધી અને પરેશભાઈ તૈયાર થઈ ગયા છે. પણ ઇનકેસ તમે આનાથી ઊંધું વિચારો કે 19 તારીખ સુધીમાં કોઈક એવા સંજોગો ઊભા થાય ને ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલે, તો છેલ્લા ટાઈમ સુધી કોંગ્રેસે એક બીજો વિકલ્પ એમનો તૈયાર રાખવો.
નહીં તો રાજેશભાઈ, લલિત કગથરા એમણે કહ્યું છે કે જો પુરુષોત્તમ રૂપાલા બદલાશે તો પરેશ ધાનાણી પણ બદલાઈ જશે, એવું એમને કહેવામાં આવ્યું છે.
હા જી, એટલે એ પરેશ ધાનાણીની પોતાની જ શરત છે કે ભાઈ આ ઉમેદવાર હોય તો જ હું લડવા જોઈએ. એમાં બે કારણ છે. એક તો એમણે એમને હરાયેલા છે, એક મનોવૈજ્ઞાનિક એ વાત જે લોકો વચ્ચે જાય કે ભાઈ આમને હરાવવા અસંભવ નથી. આપણે 26 વર્ષની ઉંમર હતી પરેશ ધાનાણીની, રાજકારણમાં નવા સવા હતા અને પુરુષોત્તમ રૂપાલા એ વખતે પણ કદાવર નેતા હતા, પાર્ટીના એક પૂર્વ અધ્યક્ષ, કેબિનેટ મંત્રી, યા કૃષિ મંત્રી હતા અને એમને હરાયા હતા. એટલું જ નહીં, એ પછી બે જે વિકેટ પાડી હતી પરેશ ધાનાણીએ એ પણ ભારતીય જનતા પાર્ટીના મોટા નેતા મંત્રીમંડળમાં સામેલ હોય એવા લોકોને હરાયા હતા. એટલે પણ એ એમનું આખું ગ્રાઉન્ડ જુદું છે અને ત્યાંના જાતિગત સમીકરણો એ જુદા છે. અહીંયા લેવા કડવા કરવાનો પ્રયત્ન એક તો કોંગ્રેસ આ માધ્યમથી કરી રહી છે, એટલે એમાં કેટલા સફળ થાય છે. અને આમાં સૌથી મોટો વિષય છે છેલ્લા ટાઈમે દાખલા તરીકે ભારતીય જનતા પાર્ટીએ કોઈ પુનર્વિચાર કર્યો તો એ સમયે તમારે પણ એક વિકલ્પ તમારો તૈયાર રાખવો પડે. કોંગ્રેસમાં સ્થિતિ હોય છે જ્યારે બે વરરાજા એક સાથે તૈયાર રાખે છે ને ત્યારે ગમે તે એક વરરાજા છેલ્લા ટાઈમે પછી નારાજ થઈ જાય છે.
જી બિલકુલ.
તો એ ડેમેજ જે છે એ પણ ક્યાંક ને ક્યાંક એની લટકતી તલવાર છે.
હમ હમ હમ
એટલે એ સીધે સીધે એમ કીધું કે ના, હું રાજકોટ નહીં, મને પાર્ટી કહેશે તું તો મણિપુરથી પણ લડીશ, કારણ કે પાર્ટીનો આદેશ હોય મારા માથે ચડાવવો પડે. પણ પાર્ટીએ તો પહેલાય તમને આદેશ કર્યો હતો લડવાનો, પણ એ વખત તમે ના પાડી હતી. પણ હવે તમને સંજોગો થોડા એવા લાગે છે કે ના, આની અંદર આપણે થોડી ઘણી બી ફાઇટ આપી શકું એમ છું, એટલે પરેશ ધાનાણી તૈયાર થયા છે. એટલે હું એવું સમજુ છું કે એમનો જે મુદ્દો છે ને, મુદ્દો રાજનીતિથી બહારનો મુદ્દો છે અને એક સમાજે ઊભું કરેલા વાતાવરણને વટાવવા માટે મુદ્દો છે. એટલે એ પ્રજામાં કેટલો ચાલે છે એ શંકા છે. બાકી તો એ વ્યક્તિગત નિર્ણય છે ને પાર્ટીનો નિર્ણય છે, એમાં આપણો હસ્તક્ષેપ હોઈ ના શકે. પણ મારું એનાલિસિસ એવું કહે છે કે તમે જયારે જતા હો તમે એમ કીધું કે ના ભાઈ, મને પાર્ટીએ રાજકોટથી હવે આદેશ કર્યો છે, તો મારી જે પણ પરિસ્થિતિ છે પરિસ્થિતિને લઈને હું પાર્ટીની વિચારધારા માટે, સરકારે કરેલા આ બધા વિરોધી કામો માટે, બધી લોકોની સમસ્યા માટે લડવા માટે હું તૈયાર છું.
જી
તો એ વ્યાપક મુદ્દો હોત એમ.
જી બિલકુલ. જયંતભાઈ, હવે અહીંયા સવાલ એ પણ છે કે કોંગ્રેસ દ્વારા જો પરેશ ધાનાણીને ઉતારવામાં આવે છે, ચલો આટલો વિવાદ તો ક્ષત્રિય સમાજ દ્વારા થયો પણ પુરુષોત્તમ રૂપાલા ન બદલાય, પણ શું હવે કોંગ્રેસ દ્વારા પરેશ ધાનાણીને ઉતારવાથી આ નિર્ણય બદલાઈ શકે છે ભાજપનો? કે એક તરફ ક્ષત્રિય સમાજનો વિરોધ પણ છે, બીજી તરફ હવે પરેશ ધાનાણી પણ છે કે જેમણે 22 વર્ષ પહેલા પુરુષોત્તમ રૂપાલાને હરાવ્યા છે, એટલે કદાચ શું હવે ભાજપ ઉમેદવાર બદલી શકે છે? શું લાગે છે?
ના, આમાં એક વાત એ છે કે ભાજપે હવે રંજનબેન ભટ્ટ અને ભીખુજી ઠાકોર એના પછી હવે લગભગ એ કોઈ બેઠક ઉપર ઉમેદવાર નહીં બદલે. આ શબ્દો લખી રાખજો. એનું કારણ એ છે કે જો આટલા મોટા નેતાને બદલવામાં આવે ને તો બધી જ બેઠકો ઉપર અસંતોષ, અને માત્ર ગુજરાત નહીં, આ પછી પ્રયોગ એક વલણ બની જાય અને એ ગુજરાતની બહાર પણ એટલું પ્રસરે, કારણ કે ઘણી બધી જગ્યાએ આ બધા પ્રશ્નો છે જ. અસંતોષનો દાવાનળ છે એ જ્યારે મોટો પક્ષ થાય અને સત્તા દેખાતી હોય ને ત્યારે વધારે પ્રગટતો હોય. જો કોંગ્રેસમાં વિપક્ષમાં હોવા છતાં એટલો અસંતોષનો દાવાનળ હોય તો સત્તા પક્ષમાં તો કલ્પી શકે. એટલે ઉમેદવાર બદલવાની તો વાત જ નથી. બીજી વાત એ છે કે પરેશ ધાનાણીનું પણ હજી અચું ડચું છે, હજી કોઈ સત્તાવાર જાહેરાત થઈ નથી. પરેશ ધાનાણી અને બલીનો બકરો બનાવવાની એક પ્રયાસ છે, કારણ કે ત્યાં જો કોંગ્રેસમાં એક વસ્તુ એ છે કે ભાજપમાં તમે આજે રૂપાલાને રાજકોટથી ચૂંટણી લડાવવાનું નક્કી થયું તો એમાં એને વાંધો એટલા માટે ન આવે કારણ કે ભાજપ છે એ સંગઠન ઉપર, મોદીજીના ચહેરા ઉપર, અમિત શાહની રણનીતિ ઉપર અને CR પાટીલની રણનીતિ ઉપર જીતે છે. એટલે ત્યાં કાર્યકર્તાઓ જીતાડતા હોય છે, એની વિચારધારા જીતાડતી હોય છે. જ્યારે કોંગ્રેસમાં વ્યક્તિગત જે છબી છે એ જીતાડતી હોય છે અને ત્યાં કાર્યકર્તાઓનું એટલું જોર ન હોય. બીજું કે લલિત કગથરાએ ત્યાં જે મહેનત કરી છે, 2017થી આપણે સતત જોઈ રહ્યા છે કે એ છે લલિત વસોયા છે, એ બંને જણા રાજકોટમાં જે મહેનત એમણે કરી છે, તો લલિત કગથરાને કેમ નથી બનાવતા અને લલિત કગથરા કેમ પરેશ ધાનાણીનું નામ આગળ કરી રહ્યા છે? આ એક સમજવા જેવું છે કોંગ્રેસનું આંતરિક રાજકારણ, જે આપણને દેખાતું નથી સ્પષ્ટ રીતે. પણ હવે જે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા છે એ બધાને કોંગ્રેસની બધી જ અંદરની વાતો ખબર છે, એટલે એ લોકો પ્રહાર કરે છે કે કોંગ્રેસમાં એવા જ લોકો પદ ઉપર બેસે છે જે વારંવાર હારી જાય છે અને છતાંય તે એને પદ ઉપર બેસાડવામાં આવે છે. આ રણનીતિના કારણે હવે કોઈ હારવા માંગતું નથી અને એટલા માટે ભરતસિંહ સોલંકી, જગદીશ ઠાકોર કે પરેશ ધાનાણી આવા બધા નેતાઓ છે એ એવી બેઠકો ઉપર લડવાની ના પાડી રહ્યા છે જ્યાં એમની હારવાની પૂરેપૂરી સંભાવના હોય.
જી
બીજી વાત એ છે કે તમે ક્ષત્રિય સમાજનો કોઈ પણ કહે કે ભાઈ ક્ષત્રિય સમાજની અસંતોષ છે, તો એવું નથી, એનો એક વર્ગ જ હોય છે. હંમેશા કોઈ પણ સમાજમાં કોઈ એક પક્ષ પ્રત્યે પૂરેપૂરું વલણ હોતું નથી.
જી.
ચાહે આપણે પાટીદાર સમાજનું પણ જોયું હતું 2017માં, 2019.
પણ જયવંતભાઈ, આ એક સમજદારી ન કહેવાય? લલિત કગથરા જો સામેથી આવું કહેતા હોય કે અહીંયા પરેશ ધાનાણીને જ હવે પુરુષોત્તમ રૂપાલાની સામે લડવું જોઈએ, તો ક્યાં એવું લાગતું નથી કે કોંગ્રેસમાં પણ હવે આ એક આંતરિક સમજદારી આવી છે જે આપણને ક્યાંક ઓછી જોવા મળતી હતી?
આંતરિક સમજદારી કે આ એક અંદરનું રાજકારણ છે, બલીનો બકરો બનાવવાનું, એ જોવું પડશે, કારણ કે આ હારવાની ગેમ છે અને હારવાની ગેમમાં હું નહીં ને તું જયારે થતું હોય ને.
એટલે આપને લાગે છે કે હજી પણ પુરુષોત્તમ રૂપાલાની સામે આ કોંગ્રેસના નેતાઓનું જીતવું અશક્ય છે?
હા, બિલકુલ બિલકુલ.
રાજેશભાઈ, આપને પણ લાગે છે કે ક્યાંક જે પ્રકારનું અત્યારે વાતાવરણ છે, જે પ્રકારે અત્યારે પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો છે, તે જોતા હજી પણ લાગે છે કે ક્યાંક એમની સામે જીતવું અશક્ય છે?
જો રાજનીતિ એ તો સંભાવનાનો ખેલ છે. ઇન્દિરા ગાંધી સામે જીતવું અશક્ય જ હતું તો ઇન્દિરા ગાંધી હારી હતી. એટલે પબ્લિક પણ ક્ષત્રિય સમાજના અનુસંધાને આપણે વિચારીએ કે આ સીટ ભારતીય જનતા પાર્ટી હારી જાય તો એ એટલા માટે શક્ય નથી કે બીજો જે સમાજ જે છે એનું તમે ત્યાંનું આખું રાજકીય ગણિત જુઓ તો કડવા પાટીદારની સંખ્યા, લેવા પાટીદારની સંખ્યા, કોળી સમાજની સંખ્યા, ઓબીસીની સંખ્યા, આ બધું જુઓ તો એ જોતા એવું ના લાગે કે તમે ખાલી માત્ર ક્ષત્રિય સમાજના, હા ક્ષત્રિય સમાજનો જે રોષ છે એ જે બાય ઇલેક્શનની બે સીટ છે, સીજે ચાવડાની અને અકુબાવાળી, એના ઉપર ચોક્કસ એની અસર થશે. કારણ કે એમાં એક તો કોંગ્રેસમાંથી આવેલા ભાજપમાં ટિકિટ મળે છે એટલે ભાજપનો પણ એક સંગઠન થોડું ઘણું નિષ્ક્રિય રહેવાની શક્યતાઓ છે, અને બીજું આ જે સમાજ છે એનો વિરોધ, અને આ બંને ક્ષત્રિય નેતાઓ છે બહુ જ ઓછા માર્જિન વાળી આ બંને સીટો છે, એટલે આવી સીટ ઉપર ત્યાં અસર થઈ શકે. પણ મેં જેમ કીધું ને કે મુકાબલો જયારે દેખાય, પહેલા મુકાબલો જ નહોતો અને હવે મુકાબલો દેખાય ને એવું છે નહીં કે હોળીનું નારિયેળ પરેશ ધાનાણી બનાવી, પરેશ ધાનાણીની રાજકીય સમજ કગથરા કરતા ઓછી હોય. પરેશ ધાનાણી જે છે એ વિપક્ષના નેતા રહ્યા છે 3 વર્ષ સુધી. 2002ના તમે શું નરેન્દ્ર મોદીની સુનામી હતી ત્યારે એણે પુરુષોત્તમ રૂપાલાની વિકેટ પાડી દીધી. એટલે એની રાજકીય સમજ જે છે એના ઉપર આપણે
રાજેશભાઈ, મને ત્યારનો સમય પણ જાણવો છે. રાજેશભાઈ, શું કારણો હતા ત્યારે પણ એના વિશે પણ જો આપણે વાત કરી શકીએ કે એ સમયે જ્યારે એટલા યંગ હતા પરેશ ધાનાણી, હજી નવા હતા, પુરુષોત્તમ રૂપાલા દિગ્ગજ નેતા હતા, ત્યારે શું કારણો હતા, એ શું પરિસ્થિતિ હતી, શું રાજકીય સમીકરણો હતા?
એ વખતે પણ આ લેવા કડવા વાળું જે પાટીદાર આપણે હંમેશા કહીએ છીએ ને જાતિગત રાજનીતિ, એ જાતિગત રાજનીતિની અંદર પરેશ ધાનાણી એક નવો ચહેરો હતો અને પુરુષોત્તમ રૂપાલા જેમ નેતા મોટા થાય ને એનો જમીનથી છેડો જે છે છૂટતો જાય, અને એ સ્થિતિની અંદર પરેશ ધાનાણી જે છે એની વર્કિંગ સ્ટાઇલ તમે જોશો તો આજે સ્કૂટર લઈને ફરતો હોય, એક જ પ્રકારના કપડાં, એની બોલી પણ દેશી, એ ગાય દોતાય દેખાય, સાપ પકડતાય દેખાય, એટલે બિલકુલ ગામડાને એમ લાગે પોતાનો માણસ છે એ જ પ્રમાણે, અને એમની પાછી બોલવાની આક્રમક શૈલી, એટલે આ બધાથી આકર્ષાઈ અને લોકોએ વોટ આપ્યું. પછી ઇલેક્શન મેનેજમેન્ટ એવું કહેવાય છે પરેશ ધાનાણીનું ખૂબ જ સારું હોય છે અને એના કારણે એમણે જે છે આ વિજય ત્યાં આગળ મેળવેલો. પણ સવાલ એ છે કે ત્યાં આગળ લડવા કોઈ તૈયાર નથી એવું છે જ નહીં. અત્યારે ઇન્દ્રનીલ રાજગુરુ જે છે એ ઉપરથી નીચે પછડાઈ રહ્યા છે અને એમને ના મળે ટિકિટ તો એમણે એક બીજું નામ છે જે એ પણ સજેસ્ટ કરેલું છે, અને હેમંત વસાવડા છે એ પણ બિલકુલ સાફો બાંધીને તૈયાર છે. પણ એમની પર્સનાલિટી એવી છે કે પાર્ટીની સામે વિદ્રોહ કરે કે પાર્ટી સામે કશુંક બોલે કે બીજું ત્રીજું ન્યુસન્સ કરે એવું નથી. એટલે કોંગ્રેસમાં તો સ્થિતિ એ છે કે અમદાવાદમાં 5 લાખથી હારવાનું હોય ને તોય ત્યાં આગળ ઉમેદવારોનો ટોટો નથી પડતો, કારણ કે એની પાછળના કારણ પાછા જુદા છે, એમાં આપણે બહુ પડવા જેવું નથી.
જી જી જી
પણ એક ચોક્કસ છે કે શક્તિસિંહ ગોહિલ અને પરેશ ધાનાણી આ બંનેનું ટ્યુનિંગ સારું નથી. બીજી વસ્તુ એ છે કે લલિત કગથરા જે છે એ જાણે છે કે ભાઈ મારે રાજકોટથી લડી અને એમાં હાર થવાની છે, એટલે લલિત કગથરા એવું કહે છે કે હું બરોબર નેતા ખરો પણ હું એક કોન્સ્ટિટ્યુઅન્સી પૂરતો નેતા છું, અને પરેશ ધાનાણી છે આખા ગુજરાતનો જાણીતો ચહેરો ને આખા ગુજરાતનો નેતા છે, એટલે એનું કદ મારા કરતા મોટું છે, એટલે જો એ લડતા હોય તો છેવટે તો પાર્ટી નક્કી કરશે અને ચૂંટણી લડવાની. પણ પરેશ ધાનાણીએ સ્ટેટમેન્ટ કર્યું ને એ સ્ટેટમેન્ટ એમના પક્ષે નથી જતું.
જી.
એમણે એવું કીધું કે આ જે થયું છે એના માટે હું ત્યાં આગળ લડવા જઉં છું, તો એ એક મુદ્દો એમણે સેટ કરી દીધો કે ભાઈ આ મુદ્દા પૂરતો જ હું આમની સામે જઉં છું, તો એ મુદ્દામાં તમને વોટ કોણ આપશે? કદાચ માની લો કે ક્ષત્રિય સમાજ જે છે એ બધો તમને વોટ આપે, તો એ સિવાયનો જે મોટી વોટ બેંક હશે.
નહીં, પણ જી ચોક્કસ રાજેશભાઈ જે વાત કરી રહ્યા છે કે ચલો આ મુદ્દાને લઈને તો ક્ષત્રિય સમાજના વોટ છે અને ક્ષત્રિય સમાજ ત્યાં ભાજપના વોટ બગાડી શકે કે એટલે કદાચ થોડા અંશે કમ થઈ શકે, આપણે ઘણી વખત ચર્ચા કરી છે, પણ એમને એના કારણે એમના વોટના કારણે તે હારી જાય એ પ્રકારની ટકાવારી ક્ષત્રિય સમાજની ત્યાં નથી. તો જયવંતભાઈ, પણ બીજો પ્રશ્ન એ પણ તો છે ને, બીજો મુદ્દો એ પણ તો છે ને કે તે કોંગ્રેસે કડવા સામે લેઉવા પાટીદાર ઉમેદવારની રણનીતિ ઘડી છે, એટલે પાટીદારો પણ તો આવી શકે ને એમના સમર્થનમાં. ચલો ક્ષત્રિય સમાજ તો કરે, પણ એની સાથે સાથે એ પાટીદાર પણ છે. જયવંતભાઈ.
એટલે આપણે એ ભૂલી જઈએ છીએ કે ભાજપ પાસે આજે ઘણા બધા મુદ્દા છે. પહેલી વાત તો એ જે હવે એક પ્રચાર થઈ રહ્યો છે, આ પ્રચારને આપણે અંડર કરંટ સમજવો હોય તો સમજી લેવો જોઈએ. જેમ 2012ની ચૂંટણી હતી વિધાનસભાની, એ વખતે એક અંડર કરંટ હતો કે ભાઈ હવે વડાપ્રધાન તરીકે મોદી ને આપણે બનાવવાના છે, એટલે આ જીતાડવું જરૂરી છે. એવી રીતે અત્યારે અંડર કરંટ એ છે કે ઘણું બધું બંધારણમાં ફેરફારો જરૂરી છે, એટલા માટે થઈને 400 બેઠકો જરૂરી છે. આવો પ્રચાર છે ભાજપમાં થઈ રહ્યો છે, ભાજપના સમર્થકોમાં, એ આપણે ભૂલવું ન જોઈએ. બીજી વાત એ છે કે ભાજપે જે કઈ નેતા રાજકોટને આપ્યા છે, એ રાજકોટના નેતાઓ માટે એમણે જે રાજકોટને વિકાસ આપ્યો અથવા તો નરેન્દ્ર મોદીએ પોતે વડાપ્રધાન તરીકે અથવા એની પહેલા મુખ્યપ્રધાન તરીકે જે વિકાસ આપ્યો છે, એ મુદ્દા પણ ભાજપ એ આપશે કે ભાઈ ગ્રીનફિલ્ડ એરપોર્ટ આપ્યું છે કે એમ્સ આપી છે કે પછી રાજકોટમાં જે કઈ વિકાસ થયો, સૌની યોજના પહોંચી, પાણી પહોંચે, આજી ડેમ, તો એ બધા મુદ્દા છે ભાજપ ઊભા કરશે. બીજું કે રાષ્ટ્રવાદી મુદ્દા જે છે એ ઊભા થશે. એટલે આ બધા મુદ્દાની સામે આપણે જોઈએ છીએ, 2019ની ચૂંટણી યાદ કરો, 2014ની ચૂંટણી યાદ કરો, અને સૌથી વધુ જે મને લાગે છે જે આપણે ભૂલી રહ્યા છીએ એ રામ મંદિરની લહેર છે, જેને આપણે અત્યારે કદાચ આપણે ચર્ચા નથી કરતા, પણ એ ચૂંટણી પતશે પછી આપણે કહીશું કે ભાઈ દક્ષિણમાં રામ મંદિરની લહેર હતી, પૂર્વમાં પણ રામ મંદિરની લહેર હતી, અને પશ્ચિમમાં પણ રામ મંદિરની લહેર હતી, ઉત્તરમાં પણ રામ મંદિરની લહેર હતી. તો આ જે એક છે કે સમાજની વાત આપણે ગણતરી કરીએ, આપણે જે કંઈ દેખાઈ રહ્યું છે, જેટલા નિવેદનો આવી રહ્યા છે એ દેખાય છે, પણ જે નથી આવી રહ્યા, જે બોલતા નથી, જે કંઈ કહેતા નથી, એવા લોકોની વાત આપણે નથી કરી રહ્યા અથવા સમજી રહ્યા. તો એ લોકો છે એ રામ મંદિર માટે થઈ અત્યારે દર્શન કરવા ગયા છે અથવા તો જઈ રહ્યા છે, વેકેશનમાં જશે, અત્યારે રામનવમી આવશે એટલે એના ઉપર રામલલાના લલાટ ઉપર સૂર્યના કિરણો છે તિલક કરશે, એ વસ્તુ જોશે. આવી ઘણી બધી બાબતોને હવે જે થનારી બાબતો છે એ જોશે. ત્યારે એક આખો મોટો સમાજ હિન્દુ સમાજ છે અને મુસ્લિમમાં પણ આજે તમે માધવી લતાનો જો ઇન્ટરવ્યુ હમણાં જોયો હોય તો એ પસમાંદા મુસ્લિમનો વાત કરે છે. એટલે ઘણા મુસલમાનો પણ રામ મંદિર બનવાથી એને આનંદ થયો છે, પ્રસન્નતા થઈ, જે થોડા ઘણા હિન્દુમાં માને છે કે અથવા તો સર્વધર્મ સંભાવમાં માને છે. તો આ જે એક મોટો વર્ગ છે જે ભાજપ પકડે છે, એની સામે કોંગ્રેસનો તમે ચૂંટણી ઢંઢેરો જુઓ તો અહીંયા ગુજરાતમાં જયારે પ્રચાર થશે તો એ ચૂંટણી ઢંઢેરાની પણ વાત થશે કે ભાઈ તમે એમાં એકલી માઇનોરિટી માટે જ બધી વાત કરી, free to dress, free to eat, free to marry અને સેમ સેક્સ મેરેજની વાત કરી છે.
જી.
આ બધી વાતો આવનારા દિવસોમાં જયારે પ્રચાર શરૂ થશે નરેન્દ્ર મોદી, અમિત શાહ, બધા નેતાઓનો, ત્યારે આ બધા મુદ્દા આવશે ને, એટલે બીજા બધા મુદ્દા તમે જોજો કે. અને આજે આપણે ક્ષત્રિય સમાજની જ વાત કરીએ તો એમાં આજે ગુજરાત રાજપૂત ક્ષત્રિય સમાજ કે એવું કોઈ નામ સાથે એક લેટર વાયરલ થયો છે, જેમાં કે છે કે ભાઈ આ તો રાજાની વાત હતી, આ ક્ષત્રિય સમાજની વાત નહોતી, તો અમે એની સાથે સંબંધ નથી. એવી રીતે દાતાના રાજવી પણ કે છે. તો આવો જે કઈ ક્ષત્રિય સમાજ છે એ ભાજપને મત નહીં આપે એવું માનવાને કારણ નથી.
પણ રાજેશભાઈ, લાગે છે કે ક્યાંક બીજી જગ્યા ઉપર તો નહીં, પણ રાજકોટમાં તો ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલાને મત નહીં આપે એવું મૂળ તો બનાવી જ લેવામાં આવ્યું છે. ચલો, થોડા ક્ષત્રિયો કદાચ એવા હોઈ શકે કે એ મત આપી પણ દે, પણ જે રીતે મહાસંમેલન હવે તો યોજાવા જઈ રહ્યું છે રાજકોટમાં, હવે એમાં બધા રાજવી પરિવારો આવશે અને બધા ક્ષત્રિય સમાજના લોકો પોતાની જે એકતા છે દેખાડશે, એટલે કદાચ એ રાજકોટ પૂરતું તો આપણે માની લઈએ કે પુરુષોત્તમ રૂપાલાને એ મત નહીં જાય તો એ પરેશ ધાનાણીને જાય, અને બીજા કે જે પાટીદારો હોય અને જેમ કે કોંગ્રેસે જે કડવા સામે લેઉવા પાટીદાર, એટલે લેઉવા પાટીદાર હવે ત્યાં કેટલા ને કડવા પાટીદાર કેટલા એ પણ ટકાવારી પ્રમાણે આપણે જોવા પડે ને જો ત્યાં લેઉવા પાટીદાર અહીંયા પરેશ ધાનાણીના સમર્થનમાં આવે તો એક એટલા પાટીદારો અને બીજા ક્ષત્રિયો, હવે આ ભેગા થઈને બીજા બધા જ કડવા પાટીદારો, એ વર્સેસ આપણે જોવું પડે કે આ ટકાવારી કેટલી કોના પક્ષે વધે છે.
Off the record, Bharatiya Janata પાર્ટીમાં રહેલા ક્ષત્રિય નેતાઓમાંથી કોઈ પણને તમે હાલ પૂછો તો એમ કહેશે કે જે પહેલા એવું કહેવાતું હતું કે આપણે ઘરમાંથી એમ કહીએ કોંગ્રેસને વોટ આપો તો આપણા ઘરના લોકો જઈને મોદીને વોટ આપી આવતા હતા. આવી સ્થિતિ અમારી જે છે એ થવાની છે કે અમારા ઘરવાળા બી હવે એ વોટ આપવાના નથી. આ એમની એક લાગણી છે. અને આપણે હંમેશા કહીએ ને કે લાગણી હંમેશા મગજથી વધારે આગળ નીકળી જતી હોય છે. દિલનો જે નિર્ણય હોય પછી દિમાગમાં વિચારે નહીં કે આ સારું શું ને ખોટું શું. એ પરિસ્થિતિ ક્ષત્રિય સમાજની છે.
હવે રાજકોટમાં તો વિકાસની વાતો ને એવી મુકાઈ જ ગઈ છે ચોક્કસપણે, હવે તો એ જ જોવાનું છે કે વાત માનવામાં આવે કે નહીં, વિકાસ થાય કે ના થાય, રોડ રસ્તા થાય કે ના થાય, હવે બીજી કોઈ જ વાત નથી થવાની ત્યાં.
ના, બિલકુલ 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 અને બિલકુલ. હું આજ કહેતો આવ્યો છું કે આ જે ટ્રેપ થઈ છે એની અંદર પહેલી વાર ભારતીય જનતા પાર્ટી ફસાઈ છે. જે જયવંતભાઈએ કીધા એટલા ઘણા બધા મુદ્દા ભારતીય જનતા પાર્ટી પાસે છે, પણ એ મુદ્દાની ચર્ચા ક્યાં છે? આખા ગુજરાતની અંદર ચૂંટણી માત્ર રૂપાલા સેન્ટ્રિક થઈ ગઈ છે અને એના કારણે ભારતીય જનતા પાર્ટી
પણ આમાં વાંક કોનો? જો આ મુદ્દાને આપણે જેટલી હાઈપનો આપીએ, જનતા રીતના આપે વોટ પણ એ જોઈને એ લોકો આપવાના છે, એટલે ભાજપને આ વાત કરવી પડે એવી છે.
મિસહેન્ડલિંગ. મિસહેન્ડલિંગ અને કોંગ્રેસનો કકળાટ પારદર્શી છે એટલે આપણને ખબર પડે છે. ભારતીય જનતા પાર્ટીમાં પડદા પાછળથી જે ભૂમિકાઓ થાય છે, કાલે એક દરબાર પીઆઈ અને એક ક્ષત્રિયની પાઘડી ઉછાળે, આ તમે કલ્પી શકો કોઈ હારે? પણ હાથે કરીને એ કરવામાં આવ્યું. અને અત્યારે જે કેસરી સાફો છે ઓલ ઓવર ઇન્ડિયા ટ્રેન્ડ કરી રહ્યો છે. રજપૂતો ઉત્તર પ્રદેશમાં સંકલ્પ લઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીને વોટ નહીં આપવાનો. રાજસ્થાનની અંદર આજે સાંજે શપથ સમારોહ છે, એની અંદર પણ આ જે પાઘડી છે એને પેલી બનાવવામાં આવી છે. અને 4 દિવસ પહેલા તમને યાદ હોય તો મહાવીરસિંહ મકરાણાએ પણ આ પ્રકારનું સ્ટેટમેન્ટ કર્યું હતું, પોલીસ જયારે મને પકડવા આવી ત્યારે મારા ટોપીને હાથ અડાડ્યો હતો. એટલે શીખોની પાઘડી જેટલું સન્માન અમારી ટોપીનું છે. પણ હું અત્યારે આ વાતને જવા દઉં છું કારણ કે મારી બહેનોનો પ્રશ્ન છે. અને અત્યારે આ થયું એટલે તમે કોઈક ઈરાદાપૂર્વક આને કાં તો લાંબુ ખેંચવા માંગે છે અને એ જે રાજનીતિ છે. બાકી કોંગ્રેસ ચર્ચામાં જ ક્યાં હતી? આપણે આ બધી જે ચર્ચા ભારતીય જનતા પાર્ટીની બધી કરી રહ્યા છે, 26 સીટોની અંદર આપણે એક બે સીટ જેવી બનાસકાંઠામાં થોડો ટેમ્પો ઊભો કર્યો છે જ્ઞાનીબેને, તો એની આપણે વાત કરતા હતા કે પાટણમાં શું થઈ શકે એની વાત કરતા, બાકી કોઈ સીટોની ચર્ચા ક્યાં હતી?
જી.
રાજકોટ તો બિલકુલ ચર્ચામાં હતો. રાજકોટ તો ભારતીય જનતા પાર્ટીને એનું સંગઠન, એનું સંઘનું જે એમ કહેવાય કે નાગપુર કહેવાય રાજકોટ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ માટે, ત્યાં આગળ આપણે આવી ચર્ચા કરીએ કે એનું શું પરિણામ આવશે, તો એ સ્થિતિ જે ઊભી થઈ છે એ સ્થિતિ તો કોંગ્રેસ તો એનો લાભ લઈ રહી છે. કોંગ્રેસની આમાં કોઈ ભૂમિકા છે નહીં. એમને તો એક વાતાવરણ તૈયાર થયું, જેમ પાટીદાર આંદોલન થયું અને એનો લાભ લેવાની કોશિશ કોંગ્રેસે કરી હતી અને 70 સુધી પહોંચ્યું હતું. એવી રીતે એકાદી વિકેટ ક્યાંકથી ભૂલથી ખરી જાય તો ગુજરાતની અંદર અમે એક સીટ લઈ આવ્યા, એનો ડંકો જે છે આખા દેશમાં વગાડે, એ લાભ લેવાની કોશિશમાં કોંગ્રેસ છે. પણ આખા જે પ્રોગ્રામને મિસહેન્ડલ કર્યું છે ભારતીય જનતા પાર્ટી, એનું પરિણામ છે.
જી, ચોક્કસ. જી જી જી, બિલકુલ બિલકુલ. જી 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 ખૂબ જ ઓછો સમય છે ચેવનભાઈ, પણ છતાં પણ અંતે શું લાગે છે કે ઇતિહાસનું પુનરાવર્તન થશે કે નવો ઇતિહાસ રચાશે? માત્ર એક રાજકોટમાં જ નહીં પણ હવે આ સમગ્ર દેશની વાત છે. રાજપૂતો અને ક્ષત્રિય સમાજ હવે બધે જ આ વિરોધ કરી રહ્યા છે, કેટલી અસર થઈ શકે છે, શું કહેશો અંતે?
ના ના, એટલે ફરીવાર હું કહું છું કે આ ભૂતકાળમાં પણ ઇન્દિરા ગાંધી સામે ક્ષત્રિયો પડેલા હતા, રાજાના સાલિયાણા બંધ થઈ ગયા હતા અને બધું જે બંધ થઈ ગયું હતું, પરંતુ એ જ રાજામાંથી કેટલાક લોકો છે, કરણસિંહ, હવે દાખલા તરીકે જમ્મુ કાશ્મીરના મહારાજા હરિસિંહના દીકરા, તો એ કોંગ્રેસમાં જઈને બેસી ગયા હતા.
જી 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 જી
તો આવું શક્ય જ નથી.
જી
એક સમાજના આધારે ક્યારેય કોઈ જીતતું કે હારતું નથી, એટલે આમાં કઈ મને શક્યતા લાગતી નથી.
જી બિલકુલ. વોટ ક્યાં થઈ શકે, પણ જીતવું કે હારવું એ પરિણામ બદલવું તો શક્ય નથી લાગતું અહીંયા. જી, સમય અહીંયા સમાપ્ત થાય છે. રાજેશ જયવંતજી, આ બંને મારી સાથે ચર્ચા.
એના માટે આજે 2014 જેવું એકદમ ભ્રષ્ટાચાર હોય ને તો આખું જે છે ને સમાજ, બધા જ સમાજ ભેગા થાય ને તો જ હરાવી શકે છે.
જી, આપણા ત્યાં અત્યારે તો ક્યાંક આ અશક્ય લાગે છે, કારણ કે હંમેશાથી આપણે જોતા હોઈએ છીએ કે અંતે આ જ પ્રકારનું રાજકારણ આપણને જોવા મળતું હોય છે કે જે હાલ અત્યારે આપણને ઓવરઓલ આપણે ખાલી રાજકોટમાં જ નહીં પણ હવે તો સમગ્ર દેશમાં જોવા મળી રહ્યું છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. રાજેશ જયવંતજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ધન્યવાદ, આભાર. તો પરસોતમ રૂપાલા વર્સેસ પરેશ ધાનાણી લગભગ નક્કી જોવા મળી રહ્યું છે. ઘણા સવાલો છે, કદાચ ભાજપ પણ પુરુષોત્તમ રૂપાલાને બદલી શકે અને પુરુષોત્તમ રૂપાલાને બદલે તો પરેશ ધાનાણી પણ બદલાઈ શકે, પણ હાલ પૂરતું તો આપણે એ કહી શકીએ છીએ કે અહીંયા જે રાજકોટની જે લડાઈ છે એ કડવા પાટીદાર વર્સેસ લેઉવા પાટીદાર આપણને જોવા મળશે. ત્યારે જોવાનું રહેશે કે હવે 22 વર્ષ પહેલા જ્યારે આ જ બંને નેતાઓ ટકરાયા હતા એ જ ઇતિહાસનું પુનરાવર્તન થશે કે નવો ઇતિહાસ રચાશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.